સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસોના આયોજન થઈ રહ્યા છે, ત્યારે લિંબાયત વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકો શાળાને તાળું મારીને પિકનિક પર નીકળી ગયા હતા, જેથી વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસના આયોજનો થઈ રહ્યા છે, ત્યારે લિંબાયતના વિસ્તારમાં આવેલી ખાનગી શાળાના સંચાલકે શાળાનું તાળું મારીને પિકનિક પર નીકળી ગયા હતા, જેથી વાલીઓમાં રોષ ભરાયો હતો. વાલીઓએ શાળાની ગંભીર બેદરકારીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી હતી. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ સમગ્ર મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી છે, જે અનુસંધાને લિંબાયત સ્થિત માઉન્ટ મેરી હાઈસ્કૂલની મનસ્વી નીતિ રીત સામે કાયદેસરની નિયમો અનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગ કરી છે. શાળામાં રજા અંગે માત્ર વોટ્સઅપ એપમાં જાણ કરવામાં આવી હતી, જેમાં શિક્ષકોનો પ્રવાસ હોવાથી શાળામાં રજા રાખવામાં આવી છે તેવી જાણ કરીને રજા રાખી દેવામાં આવી હતી. આ મનસ્વી નિર્ણય સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. માઉન્ટ મેરી શાળાના શિક્ષક પિકનિક મનાવવા ગયા તો ધોરણ 1થી 9ને તારીખ 9/1/2024થી 14/1/2024 સુધી સાવ મનસ્વી રીતે બંધ રાખવામાં આવી છે. ઉપરાંત શિક્ષકોના પિકનિકમાં ધોરણ 10ના શિક્ષકો પણ સામેલ થઈ ગયા હોવાથી આજરોજથી ધોરણ 10ના વર્ગને પણ બંધ કરવામાં આવ્યા છે. આમ સદર શાળામાં અભ્યાસ કરતા આશરે 1500 વિદ્યાર્થીઓના શિક્ષણની કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર શાળાના સંચાલકો દ્વારા શિક્ષકોના પિકનિક માટે ધોરણ 1થી 10ના વર્ગો એક સપ્તાહ માટે બંધ કરવામાં આવ્યા હોય, જે સદર શાળાની તાત્કાલિક સ્થળ તપાસ કરી આ શાળાને શિક્ષણમાં કરેલ ગંભીર બેદરકારી સામે ગુજરાત શિક્ષણ વિભાગના કાયદા મુજબ નિયમો અનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગણી કરાઈ છે.
સુરત શહેરના લિંબાયત વિસ્તારની અંદર માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકો દ્વારા મનસ્વી રીતે નિર્ણય કરીને અને એમને જાણે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના કોઈ કાયદાના કાર્યક્ષેત્રમાં આવતા ન હોય એવી રીતે શાળાના શૈક્ષણિક સ્ટાફને પિકનિક બનાવવા માટે લઈ જવામાં આવ્યા અને એ પિકનિક બનાવવાના કારણે ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓને તારીખ 9થી લઈને 14 સુધીની રજા આપવામાં આવી, વર્ગો બંધ કરવામાં આવ્યા અને 10 તારીખથી ધોરણ 10ના વર્ગો પણ બંધ કરવામાં આવ્યા, એટલા માટે કે ધોરણ 10ના શૈક્ષણિક સ્ટાફને પણ એ લોકો સાથે પિકનિક કરવા ગઈ છે. આવી રીતે ખાનગી શાળાના સંચાલકો કે જેઓ પોતાના નિર્ણયો કે પોતાના કાયદા સમજતા હોય, ગુજરાત સરકારને એમને કોઈ કાયદા કે કોઈ કાર્યક્ષેત્રમાં ના આવતા હોય એવી રીતે મનસ્વી નિર્ણય કરતા હોય એ સાવ ખોટું છે. અને વાલીઓને મને એના સંદર્ભે ફરિયાદ મળી હતી અને વાલીઓના ફરિયાદ સંદર્ભે મેં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે. એમના તરફથી એટલું વિશ્વાસ આપવામાં આવ્યો કે એ લોકો તાત્કાલિક સ્થળ તપાસ કરશે અને એ શાળાના પ્રિન્સિપાલને લેખિતમાં ખુલાસો પૂછશે. મારી રજૂઆત એટલી જ છે શિક્ષણ વિભાગને કે આવી રીતે સુરત શહેરની કોઈ પણ ખાનગી શાળાના સંચાલકો જે મનસ્વી નિર્ણયો કરતા હોય અને શાળાના વિદ્યાર્થીઓનો કોઈ પણ અભ્યાસની ચિંતા કર્યા વગર કે કોઈને પણ ગંભીરતા ના લેતા હોય, આવા ખાનગી સંચાલકો સામે કાયદેસરની કડક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ.